હા, અમારા આવું છે. 2014માં અમને પૂરમાં લીધેલા, તોય છતાં અમને લોકો લીધા નથી. સુરેશ તુવેરના અંડરમાં અમે હતા, બરાબર હતા. ત્યાર પછી સુરેશ તુવેર ગતા રહ્યા અને અમને લોકોને લીધા નથી. તો અત્યારે કે ઓર્ડર આવશે, ઓર્ડર આવશે તાર લઈશું, ત્યાં સુધી હજુ લીધા જ નથી. આ લાગે છે પૈસા ખાઈને બધું થયેલું છે આ વસ્તુ.
કેટલા લોકો છે તમારા સાથે?
50ની ટીમ છે આખી.
આજે વાત થઈ, શું કહે છે, શું આશ્વાસન મળ્યું?
આજે વાત થઈ તો અમને જ એ કરી દીધા દૂર, તો પછી અમારું શું, અમારા લોકોનું શું?
હવે શું આગળ કરશો?
હા, આગળ આ લોકો જોડે જ રહીશું, આ લડત જ લડીશું કાયદેસર. અમારો હક અમને જોઈએ. અને આમાં કેટલાય અમારી જોડે નોકરીઓ કરનારા બી છોકરા છે.
આજે કમિશનર પાસેથી માંગ લઈને આવ્યા હતા કે અગાઉ મીડિયામાં મેયરશ્રીએ પોતે બોલ્યા છે કે આવનાર દિવસોમાં સફાઈ સેવકોની જરૂર પડવાની છે, મેયરશ્રી પોતે બોલ્યા છે. ત્યારે એના અનુસંધાનમાં અમે એક માંગ પત્ર લઈને આવ્યા મ્યુનિસિપલ કમિશનર, મેયર અને ચેરમેનને આપવા માટે કે જે જરૂર પડવાની છે ને જે જગાઓ ખાલી છે સફાઈ કામદારની, એ જગાઓ પર નિયમો અનુસાર સીધે સીધી જાહેર ભરતી કરો, જે છેલ્લા 1991-92 પછી તમે કરી જ નહીં. અને સમાજના લોકોના સદંતર ભારતના આર્ટિકલ 14-15ના નિયમો તમે છીનવી લીધા છે, સમજ્યા? આ સમાજ પાસેથી તમે ટેક્સ લો છો, સમજ્યા, મત લો છો, તો પછી આ લોકોને જાહેર ભરતીના હક અધિકારોથી વંચિત કેમ રાખવામાં આવે છે? 1991-92 પછી એક બી જાહેર ભરતી કરી નથી. અંદર ખાની કરી લો છો, એમાં તમને કેટલાક મળે છે, સમજ્યા? એક બી સીધી જાહેર ભરતી કરી હોય તો મીડિયાના ભાઈઓને બી મારી વિનંતી છે, પૂછો એમની પાસેથી, માંગો રેકોર્ડ. સમાજમાં બેરોજગારી કેટલી વધી ગઈ છે.
આજે કમિશનરને મળવા આવ્યા હતા, શું થયું? કમિશનર સાથે શું વાતો થઈ?
કમિશનર, મારો મુદ્દો આ હતો ને કમિશનરે એકદમ મને કે તારી પર તો એફઆઈઆર જ કરી છે. મેં કહું સાહેબ ખોટી કરી છે, તમે અધિકારી છો એના કારણે તમારી એફઆઈઆર કરી, મારી એફઆઈઆર સાચી છે નથી કરતા, કારણ કે હું એક સામાન્ય છું. મારી તમારે જો અધિકારી હોત ને, તમારાથી ઉપર હોત ને, તો તમારી પર 10 એફઆઈઆર મેં કરી હોત. મેં છાતી ઠોકીને કહું છું કે તમારા અધિકારી ગુનેગાર છે. આ રાજભા અને જાહેર માહિતી અધિકારી જેમને મારી ઓરિજિનલ આરટીઆઈ અરજી ફાડી નાખી, મેં તમને આપ્યા પુરાવા, ફરિયાદ આપી, પોલીસ સ્ટેશનમાં બી આપી, પણ એ હું એક સામાન્ય નાગરિક છું એટલે મારી કોઈ ફરિયાદ લીધી નહીં. આ કાયદાનું બરોબર ઉલ્લંઘન થાય છે. સામાન્ય નાગરિકોના જે સંવિધાનિક હક અધિકાર છે એ સદંતર છીનવાઈ રહ્યા છે.
હવે આગળ શું કરશો?
આગળ જે બી સમાજના લોકો સંગઠિત થયા છે અને એમની જે બી ઈચ્છા હશે આ લડત માટે હું એમની માટે લડું છું અને લડતો રહીશ.